કચ્છમાં બે દિવસ માવઠાની આગાહી વચ્ચે આજે રાત્રે નવ કલાકે લખપત તાલુકાના નારાયણ સરોવર, ઘડુલી, પાનધ્રો, વર્માનગર સહિતના આજુબાજુના વિસ્તારમાં વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા. વરસાદના પાણી વહી નીકળ્યા. આવતીકાલે પણ વરસાદની આગાહી. કચ્છમાં બે દિવસ માટે માવઠું થશે તેવી હવામાન ખાતાની આગાહી વચ્ચે આજે રાત્રે નવ વાગે પશ્ચિમ કચ્છમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને લખપત તાલુકાના નારાયણ સરોવર, ઘડુલી, પાનધ્રો, વર્માનગર તથા આજુબાજુના વિસ્તારમાં વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા છે. વરસાદ પડવાના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર આ માવઠાથી ઊભા પાકને પારાવાર નુકસાન થાય તેવી ભીતિ છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આવતીકાલે પણ વરસાદની આગાહી કચ્છમાં જોવા મળી છે.
પાણી ભરાઈ ગયા.